જેની હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સ્ટેચ્યુ ઓફ યુનિટી આવશે ત્યારે તેઓ ત્રીસ તારીખે આવી જશે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે સ્ટેચ્યુ ઓફ યુનિટી એટલે કે એકતા નગર વિસ્તારમાં સોળ જેટલા નવા પ્રોજેક્ટ અને નવી સુવિધાઓના લોકાર્પણ કરવામાં આવશે જેમાં મુખ્ય જે કામો છે તેની વાત કરીએ તો એકતા દ્વારથી થી નર્મદા માતાની મૂર્તિ સુધીનો વોક ટુ ફેઝ ટુ સ્માર્ટ બસ સ્ટોપ ફેઝ ટુ પ્રોટેક્શન વોલ લેન્ડ લેવલિંગ બીયર ડેમ નજીક સાતપુડા પ્રોટેક્શન વોલ ઈ બસ ચાર્જિંગ સ્ટેશન નર્મદા ઘાટ પાર્કિંગ નવા રહેણાંક મકાન એપ્રોચ રોડ મોખડી નજીક કૌશલ્ય પથ લીમડી ટેન્ટ સિટી એપ્રોચ રોડ ગાર્ડન ટાટા નર્મદા ઘાટ નું વિસ્તરણ ડેમ રેપ્લિકા આ તમામ પ્રોજેક્ટ બસો બ્યાસી પોઈન્ટ બાવન કરોડ રૂપિયાના ખર્ચે બન્યા છે આ પ્રોજેક્ટો આગામી દિવસોમાં પ્રવાસીઓ માટે મોટું આકર્ષણ બનશે જેમાં બે પોઈન્ટ બ્યાસી કરોડના ખર્ચે સોળ નવા પ્રોજેક્ટના ખર્ચની વાત કરીએ તો જેમાં આઠ પોઈન્ટ છાસઠ કરોડના ખર્ચે એકતા દ્વારથી શ્રેષ્ઠ ભારત ભવન સુધી દસ મીટર પહોળા ફેઝ ટુ વોકવે નું પ્રવાસીઓ માટે લોકાર્પણ નવું બસ સ્ટોપ ટુ ખાતે આઠ પોઈન્ટ પ્રવાસીઓ માટે સુવિધા સાથે તૈયાર થયું છે ઉપરાંત કરોડના ખર્ચે લેન્ડ લેવલિંગ સાત પોઈન્ટ ચોત્રીસ કરોડના ખર્ચે ઈ બસ ચાર્જિંગ સ્ટેશન એક પોઈન્ટ એકાણું કરોડના ખર્ચે નર્મદા ઘાટ પર પાર્કિંગ જંક્શન અઠ્યાવીસ પોઈન્ટ ચોર્યાસી કરોડના ખર્ચે ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન સ્ટાફ ક્વાર્ટર્સ પાંચ પોઈન્ટ ઓગણચાળીસ કરોડના ખર્ચે ટુ સુધીનો એપ્રોચ રોડ બાણું લાખના ખર્ચે શ્રેષ્ઠ ભારત શ્રેષ્ઠ ભારત ભવનના નું અપગ્રેડેશન તેમજ છે કરોડના ખર્ચે નર્મદા ઘાટનું વિસ્તરણ કરવામાં આવી રહ્યું છે તે ઉપરાંત એકોણ પચીસ કરોડના ખર્ચે રેપ્લિકા ફાઉન્ડેશન નું પણ વડાપ્રધાન લોકાર્પણ કરશે ત્રીસ અને એકત્રીસમી ઓક્ટોબરના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એકત્રીસમી ઓક્ટોબર એ સરદાર જયંતિ છે એકતા પરેડનો મહોત્સવ ઉજવવા માટે વડાપ્રધાન મોદી પધારી રહ્યા છે તમે પાછળ જોઈ શકો છો કે એની તળામાર તૈયારી થઈ રહી છે અને અહીંગાડી જે વ્યવસ્થા કરવામાં આવી છે એની તળામાર તૈયારી ચાલી રહી છે બેઠક વ્યવસ્થા થઈ રહી છે પીએમ મોદી જ્યાંથી પ્રવચન કરવાનું જે મંચ પણ તૈયાર થઈ રહ્યો છે આ વખતે દિલ્હીની જેમ પહેલી વખત એકતા પરેડ અહીંયા મુવિંગ પરેડ જેવું કરવામાં આવનાર છે બંને બાજુ રોડ પર ની આજુબાજુ બેઠક વ્યવસ્થા સુંદર મજાની ગોઠવવામાં આવી છે એની અંદર આ પરેડમાં બીએસએફ સીઆઈએફ સી ના જવાનો પંજાબ આસામ ત્રિપુરા ઓરિસ્સા જેવા વિવિધ રાજ્યોમાંથી સોળ કન્ટિન્જન્સ ભાગ લેવાના છે સાથે સાથે ઓપરેશન સિંધુના બીએસએફના સોળ પદક વિજેતાઓ સીઆરપીએફના પાંચ સૌર્ય ચક્ર વિજેતાઓ આ પરેડમાં પણ પૂર્વ જીતમાં જોડાવાના છે એ ઉપરાંત ઘણા બધા કલાકારો સહિત લગભગ અગિયાર હજારથી વધુ લોકો અધિકારીઓ પદાધિકારીઓ નેતાઓ કલાકારો અહીંયા જોડાવાના છે ત્યારે એની અત્યારે તડામાર તૈયારી થઈ રહી છે નર્મદા જિલ્લાના અહીંયા કરોડોના પ્રોજેક્ટના લોકાર્પણ પણ થવાના છે ખાતમુહૂર્ત પણ થવાના છે ત્યારે દિવાળી પછી નર્મદા જિલ્લાને વિકાસની મોટી ભેટ મળવાની છે એનાથી નર્મદા જિલ્લાની જનતામાં પણ આનંદની લાગણી જોવા મળી રહી છે દીપક જગતાપ નર્મદા એકતાપ સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર